ઓકે.
ભારત માતાની જય.
તમે ક્યાંથી આવ્યા અને કયા દેશના હતા અને ક્યાંથી આવ્યા?
આમ પાકિસ્તાનથી આવ્યા છે અને મોદીને ખૂબ ખૂબ આભાર સરકારનો, અને અમારે નાગરિકતા મળે, અમારા પરિવારને ભણ્યાનો મારે મળે.
હાલ હાલ તમે ક્યાં છો, કયા દેશમાં છો?
હાલ અમે ગુજરાત.
અહીંયા તમને કેવું છે?
અમારે સારો છે, બહુ સારું છે. અમે આપણો દેશ છે, આપણે આવ્યા છીએ, હિન્દુ ભારત છે.
પાકિસ્તાનમાં આયા અને આયા આયા ભારતમાં તમને અત્યારે હાલ તફાવત કેવો લાગે?
ના, સારો લાગ્યો, બહુ સારો છે, મને સરસ છે. અમારા છોકરાને બધાને ભણાયાનો છે અને અમારે નાગરિકતા મળે અને આયા અહીંયાને આમ જે આયા મોટા વડીલ અહીંયાની અહીંયાના અમારે આભાર, અહીંયાનો અહીંયાનો આભાર.
પાકિસ્તાનમાં શું તકલીફ હતી ને અહીંયા તમારે શું ફાયદા છે?
કશો તકલીફ નથી. ધરતી માતા જન્મભૂમિ હતી, ભૂમિ હતી, પણ શું આપણે આપણા દેશ છે, આપણા દેશમાં આવ્યા હવે બધા એ દેશ.
તમે કયા દેશમાંથી આવ્યા, શું કયું ગામ હતું ને ક્યાં ને ક્યાંથી આવ્યા?
આમ મીરપુર જિલ્લામાંથી આવ્યા.
શું નામ તમારું?
અમારે સબીબેન.